મિત્રો, તમને અફર્મેશન વિશે ખબર તો હશે, ના ખબર હોય તો કહી દઉં. અફર્મેશન એટલે માની લો કે તમારી પાસે ફોર વ્હીલ નથી, તો તમારે એવો અનુભવ કરવાનો છે કે તમારી પાસે ફોર વ્હીલ છે. ઉદાહરણ તરીકે આને અફર્મેશન કહેવાય છે. આવા વિચારો દરરોજ કરવાથી તમારા જીવનમાં બદલાવ તમને જોવા મળશે. આવું હું નથી કહેતો, વિશ્વના ઘણા મોટા લોકો કહે છે. અને આપણે બીજું આવું શું વિચારી શકીએ? તો આ વિડીયોમાં મેં ઘણા બધા એવા વિચારો કીધા છે, ચાલો જાણીએ. આજનો દિવસ ખૂબ જ સારો હતો. આજે મેં મારા કામને મગજ અને પ્રેમથી કર્યું. આજે જે પણ હું શીખ્યો, અનુભવ કર્યો, જે પણ સમજ્યો, આનાથી પૂરી રીતે હું સંતુષ્ટ છું. મારું શરીર, મારું મન અને મારી આત્મા પૂરી રીતે શાંત છે. આજે જે કાંઈ પણ થયું ગઈકાલ કરતાં સારું છે અને મારો આવતો કાલ આના કરતાં પણ સારો હશે. હું બહુ સુખી છું અને સારું અનુભવી રહ્યો છું. કોઈ જાતનું બંધન નથી, મારી કોઈ સીમા નથી. હું બધા બંધનથી મુક્ત છું. આ પૂરી પૃથ્વી મારા માટે મદદનું કામ કરે છે, મને એક જવાબદાર વ્યક્તિ બનાવી રહી છે. હું દરરોજ નવું શીખું છું અને આજે જે પણ હું કંઈ શીખ્યો એના માટે હૃદયથી આભાર માનું છું અને કાલે કંઈક નવું શીખવા માટે પૂરી રીતે તૈયાર છું. મારા વિચાર બધા કરતાં અલગ છે, મારી પરિસ્થિતિ અલગ છે, હું બધા કરતાં અલગ છું, એટલે મારી સરખામણી કોઈ સાથે ના થઈ શકે. હું માત્ર શરીર નથી, પૂરેપૂરો બ્રહ્માંડ છું અને આ બ્રહ્માંડની શક્તિ મારી બહાર નહીં, મારી અંદર છે. હું મારી અંદરની નકારાત્મકતાઓથી દૂર થઈ રહ્યો છું અને મારું મન વધારે શાંત થઈ રહ્યું છે, આનંદથી ભરાઈ રહ્યું છે. હું મારા અંદરના અવાજને સાંભળી શકું છું અને હું વધારે શાંત અનુભવી રહ્યો છું. મને વિશ્વાસ છે, આજે મારી જિંદગીમાં જે પણ કંઈ મુશ્કેલી આવે છે એ કાલ મારી સફળતાનો રસ્તો બનશે. જ્યારે હું શ્વાસ લઉં છું ત્યારે હું સકારાત્મક વિચારોથી ભરાઈ જાઉં છું અને શ્વાસ બહાર કાઢું ત્યારે નકારાત્મક વિચાર બહાર નીકળી જાય છે. જે પણ કંઈ મારી સાથે થાય છે એ સારા માટે થાય છે. મને પોતાના સાથે સમય પસાર કરવો વધારે પસંદ છે. મારી અંતરાત્માનો અવાજ સાંભળીને એના અનુસાર ચાલવું એ મારા જીવનનો લક્ષ્ય છે. હું બધાને પ્રેમ કરું છું અને બધા મને પ્રેમ કરે છે. મને કોઈ સાથે આપત્તિ નથી. જે પણ લોકો મારી સાથે ભૂલથી પણ ખરાબ વર્તન કર્યું એને હું હૃદયથી માફ કરું છું. મારું ધ્યાન ગઈકાલ ઉપર નહીં પણ આવતીકાલ પર છે. કાલે જે પણ કરવાનું છે એના માટે હું તૈયાર છું અને મારા બધા લક્ષ્યને પામવા માટે હું પૂરી રીતે તૈયાર છું. આજે જે કંઈ પણ મારી પાસે છે, જે લોકો મારી સાથે છે એના માટે હું આભારી છું. મિત્રો, વીડિયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.